નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજના તાજા સમાચારની જો આપણે વાત કરીએ તો મિત્રો, આજે સોનું થયું છે સસ્તું. જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સારા સમાચાર આવી ગયા છે. આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. ગઈકાલની સરખામણીમાં આજે ચોવીસ કેરેટ સોનાની કિંમત ચારસો ને નેવું રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવ આજે ચારસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને ચેન્નઈ જેવા શહેરોમાં આજે ચોવીસ કેરેટ સોનું સત્તાણું હજાર ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્યાસી હજાર નવસો ને ચાલીસ પર પહોંચી ગયો છે. મિત્રો, ત્યારબાદના જો અગત્યના સમાચારની આપણે વાત કરીએ તો મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી મોફૂક રખાય છે. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કર્યાના ત્રીસ કલાકમાં રાજ્ય ચૂંટણી પંચે સુધારો કર્યો હતો. ચૂંટણી પંચ અનુસાર કડી અને વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે ગ્રામ પંચાયતની ચૂંટણી મોફૂક રાખવામાં આવી છે. મિત્રો, કડી અને વિસાવદર મત વિસ્તારમાં આવતી એકસો ને અઠ્યોતેર ગ્રામ પંચાયત, કડી અને જોટાણા તાલુકાની એકસો ને ત્રણ ગ્રામ પંચાયત અને વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય અને અમરેલીના બગસરા તાલુકાની પંચોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી મોફૂક રાખવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો આપણે વાત કરીએ તો આજે બાર જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, આ ઉપરાંત નર્મદા, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી તેની અસર આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ધોધમાર વરસાદની સાથે રહેશે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો આપણે વાત કરીએ તો એક દિવસની નાની બાળકીને કોરોના થયો છે. મિત્રો, અમદાવાદમાં એક દિવસની બાળકીને કોરોના થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. નવજાત બાળકીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા સોલા સિવિલમાં બાળકી સારવાર હેઠળ છે. ખાસ કે સોલા સિવિલમાં કોરોનાગ્રસ્ત મહિલાએ બાળકીને જન્મ આપ્યો હતો, જે બાળકીનો કોરોના રિપોર્ટ ટેસ્ટ કરાતા પોઝિટિવ આવતા તેને અત્યારે ઓક્સિજન આપી સારવાર હેઠળ રાખવામાં આવી છે. મિત્રો, ખાસ કે રાજ્યમાં કોરોનાના કેસો ખૂબ જ વધી રહ્યા છે, તો સાવધાન રહેવું ખૂબ જરૂરી છે.
મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો વિદ્યાર્થીઓના પ્રવાસને લઈને એક મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. મિત્રો, પીએમ મોદીએ કરેલા સૂચનોનું ગુજરાતમાં અમલ કરાવવામાં આવ્યું છે. મિત્રો, જેમાં ડીજીપી સાથે થયેલી કોન્ફરન્સમાં સૂચન કરવામાં આવ્યું હતું, જેનો હવે ગુજરાતમાં અમલ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, ડીજીપીએ શિક્ષણ વિભાગને પત્ર લખી તેનો અમલ કરવા સૂચના આપી દીધી છે, જેમાં વિદ્યાર્થીઓના પ્રવાસના સમયે બે પોલીસ કર્મચારીઓને સાથે રાખવા જરૂરી છે, જેના માટે લોકલ પોલીસનો સંપર્ક કરવાનો રહેશે. વિદ્યાર્થીઓના કેસમાં મહિલા પોલીસકર્મી સાથે પણ રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દીપડાએ નવ વર્ષની બાળકીને ફાડી ખાધી. નર્મદા જિલ્લાના કોલવાણ ગામમાં દીપડાએ નવ વર્ષની બાળકીને ફાડી ખાધી હોય તેવી ઘટના સામે આવી રહી છે. જંગલી દીપડાએ ગામની નવ વર્ષની નિર્દોષ બાળકી શ્રેયલ વસાવાને ઉઠાવી જઈ મોતને ઘાટ ઉતારી દીધી હતી, જેના લીધે લોકોમાં તીવ્ર આક્રોશ અને ભયનું વાતાવરણ છવાયું છે. લોકોએ મિત્રો સાગબારા પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકીને આંદોલન કર્યું હતું. લોકો જંગલ ખાતા પર તીવ્ર ફિટકાર વરસાવી રહ્યા છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો આપણે વાત કરીએ તો રેશન કાર્ડનો જથ્થો મળતો બંધ થઈ ગયો. મિત્રો, સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા જણાવ્યું હતું, પણ સંજોગો વસાહત ઈ કેવાયસી ના થયેલા રેશન કાર્ડ ધારકોને મિત્રો રાશન કાર્ડ પર મળતો જથ્થો અટકાવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે તમે ઘર બેઠા જાતે ઈ કેવાયસી કરી શકશો. વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું ઈ કેવાયસી ઘર બેઠા જાતે જ કરી શકો છો. વિડીયો અનુસાર સ્ટેપ અનુસરો અને જાતે જ ઘર બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરો. માહિતી ઉપયોગી છે મિત્રો, શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમે આ ઈ કેવાયસી યુટ્યુબમાં કોઈ પણ વિડીયો જોઈને તમે ઘર બેઠા જ ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં ડોલર સામે રૂપિયામાં દસ પૈસાનો ઘટાડો. વિશ્વની છ મુખ્ય ચલણો સામે અમેરિકન ડોલર મજબૂત થવા અને વિશ્વભરમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થવાને કારણે ગુરુવારે રૂપિયો દસ પૈસા ઘટીને પંચ્યાસી પોઈન્ટ અડતાલીસ રૂપિયા પર બંધ થયો હતો. જોકે સકારાત્મક સ્થાનિક ઇક્વિટી બજાર અને વિદેશ ભંડોળના પ્રવાહે રૂપિયામાં ઘટાડો મર્યાદિત કર્યો હતો. મિત્રો, આંતરબેંક વિદેશી વિનિમય બજારમાં રૂપિયો પંચ્યાસી પોઈન્ટ છપ્પન પ્રતિ ડોલર પર ખુલી ગયો છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતીઓ તૈયાર રહેજો. મિત્રો, આજે એકત્રીસમી મેએ દેશના અલગ અલગ સ્થળોએ પાકિસ્તાનની સીમા સાથે જોડાયેલા છે તેવા વિસ્તારોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. જે રાજ્યોમાં ગુજરાત, પંજાબ, રાજસ્થાનમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પણ મોક ડ્રીલ યોજવામાં આવશે. આ સિવાય સીમાવર્તી જિલ્લાઓમાં દર મહિને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. આ પહેલાં મોક ડ્રીલ મોકૂફ રાખવામાં આવી હતી, જે હવે ચાર રાજ્યોમાં મોક ડ્રીલની તારીખ બદલી આવતીકાલની કરવામાં આવી રહી છે.
મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બીએસએનએલ યુઝર્સ માટે સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, એરટેલ અને જીઓને ટક્કર આપવા બીએસએનએલ કંપની તેના યુઝર્સ માટે ખાસ ઓફર લઈને આવી છે, જેમાં યુઝર્સને ચોર્યાસી દિવસની વેલિડિટી મળશે. આ પ્લાન માટે તમારે રૂપિયા પાંચસો ને નવ્વાણુંનું રિચાર્જ કરાવવાનું રહેશે. આ પ્લાનમાં યુઝર્સને દરરોજ ત્રણ જીબી હાઈ સ્પીડ ડેટા, દરરોજના સો ફ્રી એસએમએસ, રોમિંગ ફ્રી અને અનલિમિટેડ કોલિંગ મળશે. તમને માત્ર એકસો ને નવ્વાણું રૂપિયા પ્રતિ મહિને ઘણા બધા ફાયદાઓ મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો શિક્ષણ વિભાગે શાળાઓને કડક આદેશ આપ્યા છે. ગુજરાત રાજ્યના શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતીને લઈને મિત્રો શિક્ષણ વિભાગે ચોમાસા પહેલા કડક હુકમો જાહેર કર્યા છે. મિત્રો, જર્જરિત અથવા ભયજનક હાલતમાં આવેલા શાળાના મકાનો, વર્ગખંડો અને હોસ્ટેલના રૂમમાં બાળકોને ન બેસાડવા માટે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો છે. તમામ સરકારી શાળાઓ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો અને હોસ્ટેલોમાં શૈક્ષણિક હેતુના તમામ બાંધકામોની સલામતીની ચકાસણી કરીને પ્રમાણપત્ર રજૂ કરવું ફરજિયાત કરાયું છે. મિત્રો, ત્યારબાદના અગત્યના અને છેલ્લા સમાચારની જો વાત કરીએ તો જીપીએસસીએ બે ભરતી રદ કરી નાખી છે. મિત્રો, જીપીએસસીને લઈને કામના સમાચાર છે. જીપીએસસીએ બે ભરતી રદ કરી દીધી છે. હવે આ પરીક્ષા ફરી લેવાશે. જીપીએસસીએ વર્ગ વનની પરીક્ષા મોકૂફ રાખી છે. ખેતીવાડી અધિકારી વર્ગ એકની ભરતી પરીક્ષા સત્યાવીસ મેના રોજ લેવાની હતી, જેમાં બે પુસ્તકોમાંથી તમામ પ્રશ્નો પૂછાયા હોવાની ઉમેદવારોએ રજૂઆત કરી હતી. તપાસ પછી પરીક્ષા રદ કરવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો આપણે વાત કરીએ તો મિત્રો સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, દેશભરમાં ચોમાસાની શરૂઆત થઈ રહી છે. અનેક રાજ્યોમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે. અનેક રાજ્યોમાં ગાજવીજ અને વીજળી સાથે ભારે વરસાદ ચાલુ થઈ રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ચારથી પાંચ દિવસ સુધી ગાજવીજ અને તેજ પવન સાથે વાદળો વરસાદ પડશે. મિત્રો, બાંગ્લાદેશ ઉપરનો ડિપ્રેશન વિસ્તાર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની સંભાવના છે અને આગામી બોતેર કલાકમાં લો પ્રેશર વિસ્તાર નબળો પડવાની સંભાવના છે. તો મિત્રો, સિત્તેર કિલોમીટરની ઝડપે પવનની સાથે ભારે વરસાદ ગુજરાતમાં પડી શકે છે. મિત્રો, આભાર. આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.